તમાકુ વગેરેના સેવનથી ગંભીર કેન્સર જેવી બીમારીઓ થતી હોવાથી તેનું સેવન નહીં કરવા માટે શહેરના એસટી ડેપો તાલુકા સેવા સદન વડોદરી ભાગોલ ટાવર વકીલ બંગલા સ્ટેશન રોડ જેવા સ્થળોએ નાટક ભજવી જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવેલ જેમાં વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ દ્વારા કેન્સર રોગના લક્ષણો અને સારવારની સમજ આપી હતી અને તમાકુની બનાવટની ચીજવસ્તુઓ વિશે પણ સેવન નહીં કરવા માટેની કિરણબેન તળવી દ્વારા માહિતી આપવામાં આવી હતી નમસ્કાર અમે એમ સિટી ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ આજે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે ડબોઈમાં અલગ અલગ જગ્યાએ શેરી નાટક દ્વારા કેન્સરને કઈ રીતે અટકાવવો એના લક્ષણો જણાવી અને કઈ રીતે જાગૃત થવું એ લોકોને જણાવવા માટે અમે રેલીનું આયોજન કર્યું છે અને ડબોઈમાં ઠેર ઠેર જગ્યાએ નાટક કરી લોકોને કઈ રીતે જાગૃત કરવા એની અમે રેલી કાઢી છે તો સર્વ લોકોને વિનંતી કે તમે પણ દારૂ ગુટકા બીડી તમાકુ છોડી તમારા પરિવાર વિશે વિચારી અને જીવન લંબાવાનું ટ્રાય કરો તો તમે પણ અમને સાથ સહકાર આપો